સાવલીમાં પણ આવતીકાલથી શરૂ થતા દશામાના વ્રત માટે દશામાની પ્રતિમા અને પૂજા સામગ્રી માટે સાવલી નગર અને તાલુકાના માઈ ભક્તોની બજારમાં ભીડ ઉમટી પડી હતી. Gujarat ભરમાં એમાં પણ ગ્રામીણ વિસ્તારોમાં પ્રતિવર્ષે દશામાનું વ્રત અને દશામાની પ્રતિમાની સ્થાપના કરી પર્વની ઉજવણી કરાય છે. તે અનુસંધાને Vadodara જિલ્લાના સાવલીના બજારોમાં શ્રાવણ માસની અમાસથી શરૂ થતા દશામાની સ્થાપના માટે વિવિધ શણગાર અને કલાત્મક દશામાની પ્રતિમા અને નાગરવેલના પણ શ્રીફળ સહિતની પૂજા સામગ્રીની ખરીદી માટે સાવલીનગર તેમજ તાલુકાના ગામોમાંથી માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને આ વર્ષે સારી ઘરાકી હોવાને કારણે બજારના વેપારી વર્ગમાં પણ સંતોષ જોવા મળ્યો હતો.
આવતીકાલે દશામાનું વ્રત શરૂ થવાનું હોવાથી આજરોજ સાવલી નગરની અંદર આજુબાજુ દરેક ગામની અંદરથી દશામાની મૂર્તિઓ તથા પૂજાપા તથા નાગરવેલના પાન સૌ ખરીદી કરવા આવી રહ્યા છે. આજે સાવલી બજારની અંદર પગ મેકવાની પણ જગ્યા નથી. વેપારીઓ તેમાં ખુશ છે અને આજે તમે આ વ્રત કરનારી સ્ત્રીઓ અને બાળકીઓ અને પુરુષો પણ આ દશામાનું વ્રત કરતા હોય છે. દશામાનું 10 દિવસ વ્રત કરવાથી સૌની મનોકામના પૂર્ણ થાય છે અને સારા સારા વરની પણ પ્રાપ્તિ થાય છે. તેના માટે સૌ લોકો આ વ્રત કરતા હોય છે.